દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
મારા છોકરાને જેમ છે અને મારો ભાઈ છે ખુશ છે. એ નહીં પેલો નારિયેળના માથા જેવું તો એનું માથું છે ને માનતો નહીં. અને કેટલી વખત ક્યાં કરવા જ્યો તો માનતો તો હા નહીં કે ના આવું, હું તો ના આવું, ના હોય ને તો અમારા પોપટલાલ પત્રકારને ભેગું થવું પડશે, એ રાજ રાગ કરાવશે. ઓવે ના હોય તો પોપટલાલના ઘેર જવ પેલો.
અરે ઓ મગન, તમ બોલ બોલ કરી એકલો એકલો
આમ બોલો ના તો હું કરું કયો?
તો હેડ્યો?
હું મોહણીયા મેડ્યો છું હવે.
હવે તારા જવાન ઉંમર થઈ છે પણ મોહાણી આમ.
તે મારો ભાઈ નહીં પેલો સદો, એ આવડી આવડી વાતો કરે છે.
હા, ભાઈ છે તારો રે?
એ ભાઈ નહીં, એ દુશ્મન છે મારો.
દુશ્મન તો હારો એના કરતી ભૂજેલો છે રે.
મારા છોકરાને જેમ નહીં માનતો તો નહીં.
સ હું લાવ્યો છું તારા છોકરાઓ લે જેમમાં.
લુગડો લા
લુગડો નહીં પહેરવાન લાવ્યો છું. પેલો નહીં આવતો પેલો પટિયાળો ચંપલ,
ચંપલ લા.
પેલો ગયડા જમાનાનો નતો બૈરાઠી એ રે.
ઓવા અત્યારે તો પેલા પાર્ટી સૂટ લાવ્યા હોય તો
અલ્યા રૂપિયા 150 આલે ઈ.
તે પેલા 1200 રૂપિયામાં જ આવી, વધારમાં નહીં આવતા.
બારહો તો લાંબા દોઢો ને ઈ આવતા.
હા તે હું કહું છું અને હું જાઉં છું પેલા નહીં માર ભાઈ
ભાઈ તો ખરો જ કે તારો.
તે એકાંત જાઉં ના માને તો પછી ડાયરેક્ટ ડફણો.
અલ્યા પણ માનવાનો નહીં અરે, ડફણું નાખ્યા ભેગો જ છે.
તે તમે ડફણો નાખો તો પછી ડફણા જેવું જ થાય કે
જવું જ જા, માનવાનો તો સજ નહીં રે પોટાડ્યો.
તે મારે જવું પડશે. મારા છોકરા જેમ છે એટલે ગમે તે કરવું પડશે કે.
લડવા તમે ત્યાં જઈને આવી બધા ભેગા થઈ હોલ લડતા એવું ડુંગાળું ચોપ્યું છે ને તે હળગે જ જશે, ઓલાશે જ નહીં આવી.
આ ભાઈ કે જેમ છે એટલે જેમમાં મારે શું કરવાનું? જેમ હોય તો કુટી ખાક. આ મારે નહીં આ ઠેલો ભરાય, રોજ હેડવું પડે છે. આ સરપંચ થયો ને તારનું તો કંટાળી ગયો છું ગામમાં. રોજ ઉઠીને અંગૂઠા કરવાના, રોજ ઉઠીને. ભાઈ
સરપંચ તો એને ઠેલો ભરાઈ
તમ તો જતા શું ખબર નહીં? અલ્યા રોજ ખબર પડે છે સરપંચ તો જોઈ છે. તમારી બધાની લોકાઈ કરવા જાઉં છું વડનગર.
તે અમારી લોકો કા કરો છો તમે?
હા બસ વચ્ચે તો આવું બોલવાના જાઉં છું, એ રોજ જાઉં છું.
પણ પૂછી બહુ થઈ ગયું તે
ખુશી બહુ થઈ ગયું. અલ્યા રોજ ખબર છે કે હું તો આ વડનગર સિવાય જાઉં છું બીજા.
વડનગર વેણી ખાવા મળે છે.
ખોળા દોઢું ને બોલવાનું પછી
એ બધી વાત જવા દો. પેલા તમારા ભાઈના છોકરાને જેમ હતી
તે જેમ હોય તો હું થઈ ગયું શોખ બધા, હું નહીં નવરો.
તમને તો કેવું બોલતો તો રે.
કે બોડાડીઓ માનતો જ નહીં, કે કોઈ કરતો નહીં, કશું નહીં.
આ તમારા જેવા મોય પેલા પેહીજાન બાબુડો ને આ એમાં બે ભાઈઓને રાગ તોડ્યો છે મારે.
કોઈ મન કે તમે તાર આવી જજો, મારા ભાઈ નહીં આવે ચાલશે.
તે જતું રહેવાનું તમાર.
હા અમે તો થઈશું કે મોહનથાળ ખાવા.
તે તમે તો અમે કાયમિકના પૂછ્યા ચોક.
મન તો બોલાવેલા, હું તો પેલો થઈને બેસી ગયો.
આ એક વાત કહું, આ હું લગી વડનગર છું તો તને માય વગર ના મેલું. કેવી વાત કરી છે આવું?
મફત થોડું ખાવું, ચોલ્લો કરીશું 21 રૂપિયા.
અલ્યા 21 કેટલા તારા બાપ ગોતરમાં તું પૈસા ભાડે હી?
21 રૂપિયા,
અલ્યા 21 નો ચોલ્લો થાય, તારા ઘરમાં 100 મોણ નહીં.
21 રૂપિયા પૈસા નહીં તો ખરો,
અલ્યા હો હો નું ગણિત તો 600 રૂપિયાનું ખોય, ખબર પડે છે કે નહીં પડતી?
પણ એ ખવડાવવાનો એટલે 21 નો ચોલ્લો કરવાનો.
તું હેડવાન કર, હેડવાન કર, નકર હમણાં પાટા વગર નહીં મેલું, મારે મોડું થાય છે હવે.
એ તમને કોને બોલાય આવ્યું હોય? તમે બોલાય રામ કઈ કે ખોડિયા.
અરે એ તો ખોડિયા કીધું તું, પછી બીજું જાક મોહણિયો.
હું મારા કોમે થતો હતો. આ હોમાં મળે ઓઢા ઓઢા આવી મારા
એ કોને ઓઠા કોઈ દે?
તમન
મોટું અંબાણી વાત કરજે પછી.
હેડવાન કરો, મારો ચક્કર નહીં થાય, મારે પાછો જવું પડશે આવી.
તારા જેવા હોઠા હોમાં મળી ના એમાં તો હું ઘાટા તો મારે જવું નહીં, મારે પાછું જ જવું પડશે આવું.
હું તો વાંધો નહીં, તમારા જેવડો છોકરો છે મારા.
હોઠા તે તું મને જેમ હોઠો કહે છે, મારે નહીં પેલા તઈ પરણાયા
એ તો તમે તો ત્રણ છોકરે ઓઢા છો.
હેડજે ના પછી અમુ નહીં આવવા દો પછી.
મેં બોલાયા હતા તમને
અરે તે હું બોલાતે હું પેલું એ કઈ નાખે.
ઓમ લોબાત કરીને બોલા ખોડિયા અમાય. હું તો મારા રસ્તે એડે જતો હતો,
જાક જાકાઓ હેરવાન કરવાથી વધારાની પંચાયત ને કઈ ઈ ઘેર બહેરો આગળ કશું આવતું નહીં એટલે ઓય આવી જવાનું.
હવે મારા ઘેર લોટો પાણી પીવા પડશે.
અલ્યા હું તો ઓટો છું લે,
તમારા સેકન્ડ આખા ગામમાં કોઈ લેતું નહીં.
તું આખો રંગ બાયલા જેવો દેખાય, બહેરા કરતો કઈ આવતું નહીં.
હેડવાન કરાવી તમારે કોમે થતા હોય કણ.
રહું છું હું તો, તું કે તો જ જીયો કોઈ આઈ ગયો. થવા દે. કોમનું અંગૂઠો નતો થતો, આ તો કોમ થઈ ગયું છે મારે. ગોમની પંચાયતમાં બધો લાકડો બુંદીઓ બધી વેરી વેરી મોકલી દીધી. 5 વર્ષથી કેસ લડતો તો આજ કેસ જ પટ્યો છે અમાર તો. હવે કશું ચિંતા નહીં, હવે બેઠા બેઠા ખાવું જ છે. કરવાનું તું બધું કરી દીધું ગોમનું. હા, એક રોડ સાથે પાસ કરાવી દઉં તી મોય થોડો વળી નહીં વેણી ખાવા મરે ને.
અલા સરપંચ, આ 10 વખત વાગણું આટા મારીને છે હું તો યાર, આ ખાટલો ખાલી હતો હાલ.
અલ્યા નવરા હોય 10 વખત નહીં 25 વખત હોય થઈને હેડ્યા તો હોય.
આ પેલી જેમ હતી એમ ભાઈઓ બધા ભેગા કર્યા, તમારી વાટ જોઈ રહ્યા હતા. હું યાર
કોની તારા છોકરાની જેમ છે
તમારા ભાઈની પેલા છોકરાને
તે તો કે બધા.
આ તો તમે દોઢમાં છે તો વાત કરતા જ નહીં યાર. હવે 10 વખત વાટા મારે મુઈએ યાર.
અલ્યા પણ હોય શું કરવા ઓટા મારે છે તો મારવાના હોય માર્ક.
અને વડનગર જઈ આવ્યો વેણવા ગયા
તારા આની લોકાઈ જઈને આવ્યો કે એવું શું કેવું છે?
પૈસા ખાવા જ્યાં છે ખબર છે તો બધી ખબર છે અમાર.
હે મોટો અંબાણી બોલ.
ઓ જેમ છે ખબર પડતી નહીં, નીકળ નાઈ જો પૈસા ખાવા.
અલે જેમાં તે નૂતરું આવ્યો તો જો ખાઈ આવો ને ચોલ્લો કરજો દાબી દાબી.
ચાલો તો વાત તો સાચી, પણ ચાલો તો આપણે 11 રૂપિયા કરશું બરાબર.
અલે આ નહીં કરી તો મારે હું બરાબર બરાબર હેડ ન હોય હેડવાન કર, મગજ મારે હવારોનું જતું રહ્યું છે.
તે બેહાને કહેતા નહીં મને તો યાર.
નહીં ઉભો બે, ઉભો બે, ગોમનો કૂતરો બરોબર છો તમે, ઉભો બે.
એટલે તમારે તો હવાય જ ના સરપંચ યાર.
અલે પણ મુગું છો તમારે કંકુતરીઓ લખું છું સગન મગજ હોય ગુડાઈ છો.
તાન આ પેલો ઠેલો ઉતારો, આમ કેટલા પૈસા લાયા અંદર?
હો તારા બાપ ગોતરમાં ઠેલો ભાડ્યો છે, ભાડ્યો છે એમ કે તું?
પૈસા કેટલા લાયા? એ કામ બધો મફતનો કામ કરે મને.
એટલે પછી હેડવાન કરે લાપોટ દાપોટ કરું.
અરે યાર કોમ છે તો હું તો સરપંચ
અરે પણ હું કોમ છે ભવેશ?
તે વડનગર તો ડોશે જ નહીં પડી જાય, રોજ ના રોજ જતા રહો. સવારમાં ઉઠે,
અરે મારા કોમ નહીં હોતું, સરપંચે જવું પડે.
સવારમાં શિખર ચા પીવા અત્યારે કોણ આવી જો શિખર એના
એટલે તારે કેવું છે એમ કે ખાલી?
ના હોય તો વડનગર પડી રહ્યો તો અમે સંભાળ લેવો હોય બધા. ના હોય ના જોયો હોય તો વડનગર ના જોય. આ હોત ના સવારે ના જો તો હોત પડી આવો હો તમે.
એટલે તારા મારા પાસે કોઈ ઓળ્યો વટાબી હતી
તમારે ગમું ગમ નહીં હોતું બધું તે નાઈ જો ઈકણ
ગોમનું કોમ હું વાળું ગોમમાં.
સરપંચ થઈ ગયા તો ઈકણ હું પાડી જાવ એમ કે છે મને.
અરે પણ તારા હું કોમ કરાવશો એમ તો કે તારો છોકરો રમાડવા આવું ના હોય તો ઘેર અવારથી.
તાર ના હોય તો કોમ કરો, રાજીનામું મેળ દે, ના હોય તો મને દે સરપંચ બનો સંભાળું.
એટલે હું નડે છું લે હું.
તાર જે કોમ હોય તો તમે કયા તો આ કીધું કે જમનું માટે આવ્યો તો ના સરપંચ હાથ ના પડતા થોડા મોણસ તો રાખજો
એ રાગો બોલતો પછી વધારાનું મગજ નહીં કરવાનું. અરે હેડવાન કર કે જેમ ને જેમ આવી ગયું છે તે હાથ તો હમણાં પેલો એ થઈ ગયો
આ હું નતો કહેતો
હમણાં.
હમણાં.
કે આ ભોડાડીઓ નહીં ચપાયો અરે.
આજ પેલા પણ જોજે હું ભાઈ આઈને ઉભો રહી કે બિહારી હતા નહીં કે
અરે પણ હું વડનગર કોઈ હોભળ લે, હું વડનગર ગમે તે કરવા જતો હોય આવું કે છે ઈ કે ખેડૂત તો છોપાઈ ગયા તો વધારાનું નહીં બોલવાનું.
ખોલ ભાઈ, આ
સરપંચ નોકરી કોને બતાવો યાર, નોકરી નહીં બતાવવાની
માર છોકરાની આ જેમ છે એટલે ડખો કરી છે વાન આબુ ને એટલે
તાન. એટલે હું હિંમત કહું અને
હા બીજું કોઈ નહીં, મગન આર્યો આડો માજી રહ્યો છે.
તેના તો હાલશું આડો
અને આ ઝપકા તારા છોકરાને જેમ છે બગાડે હમણાં.
ના કરીએ મેલું એવું થાય છે મને તો.
બોલ લે આમ પછી બોલું.
બોલો
શું કરવા આવ્યો છો તમે?
તેડવા આયા છી તમોન,
અલે હું તો છોકરું નહીં દે કે અમે બે ના હેડવાન કરો.
કોટી વાળવા છે કયો કા કોટી વાળવા
પાછો પૂછે રાખું કરવા આયા છો.
દોઢી તો દોઢી જ બોલે છે ને.
હે તું તો મારો જેણો ભાઈ છે એટલે બોલતો નહીં ને કમળા હાલ તને ખબર નહીં.
તે જેમ સાથે હેડો કરતા ને નેના ભાઈ ના એ
આ હોળી આવી જાય મને મોતો યાર.
અલે આજ સુધી ભાઈને બોલાય નહીં હું આજે વખત તો અહીં આવ્યો ભાઈ.
અરે કેકા ભાઈ તું ભાઈ રિહેન બેઠો હતો તને તેડવા આયા છીએ.
હે ખોલી આપણી વાત ના કરે લે પછી
પૈસા મેઠા લાગે છે એમાં ભાઈ ભૂલી ગયા છે રે, બધી ખબર છે મને.
એ કરી નાખ, મારે નહીં આપું, મારું કોઈ છોકરું એને આવા હેડવાન કરવાથી નકર પાછું તો પાછું હમું નહીં રખોડા.
અલે હવે મોની જો પેલો જમણવાર ચાલુ કરવાનો છે.
અલે આ દાડે પછી બોલાવાનો વારવા જતા તોય નહીં લઈ ગયા.
અલે કહેવા નતો આવ્યો તું.
હા ઘેર હોય છે અરે, પણ ઘેર હોય છે યાર, પણ
હે તારે નહીં બોલવાનું લ્યા, તારા
હું આવ્યો ને,
ઘેર હતા તો હા નહીં યાર.
ગોમનો હા કા ગોમનો ડફણો નહીં બોલવાનું વધારાનું. આયરું ડફણું છે ને ભાઈઓને આયરું લડાવે છે.
હું ગામમાં આવ્યો ને પછી ઘેર આવ્યો આના તે પૈસા લૂંટવા નાહી ગયેલા રે.
એ ખબર ચાણી છે જેમ
કાલ.
ક્યાં ખોડીઓ હા દાડા હા હરીમ લઈને આવે છે ને એના બધી કોઈ મને કહેવાનું હે વાતું.
તે તમે માનતા નહીં, આ તો ખોરભતમાં ખાસ ભાઈ બંધ.
ખાસ ભાઈ ભાઈ એટલે ચોલ્લો કરવાનો, કોઈ મફત નહીં ખાવાનું.
આર્યો હા હરી પડી રહ્યો તો નો ભાઈ ની ખબર નહીં જેમની આને તું તોય ફોન કરીને પેલો બોલાવી દીધો.
હા, તે ફોન કર્યો તો કે આઈ જાજે આપણા જેમ છે.
ક્યાં ભાઈ ઘેર ગુડોણો તો પેલા ના કહેવાય.
તે આવ્યો તો તે પૈસા વેણી ખાવાના હી ગયા તા.
ખોળિયા કૂદો વખત મને સાચું કરીએ જે હોય
કેવા આવ્યો તો તમોન મને હોમો મળ્યો છે ને,
તાણી કહેવાય તો લ્યા
આ ખોરભાઈ ને હમણાં જોવામાં મળે છે પોકો.
ખાજે માતાની સોગંદ કહેવાય તો
માતાની સગન તો ના ખાવ.
ખોળિયા જોઈ કુવારું.
પણ મને હોમો પેણા મળ્યો છે.
ખોરભાઈ, હું ઇનામ નહીં કહેતો કે આ નારિયેળ જેવું માથું ઇનામ નહીં કહેતો આના.
હજી તો દોક નારિયેળ જેવું વગર નારિયેળ જેવું કરે છે. કઈ દે કોક.
પણ નારિયેળ જેવું માથું હોય તો ચડાવી દેવાનું માથે, એ તો મારું નળવાનું છે.
અલ્યા ઓના ગોળાના બુધાળા જેવું માથું છે તો હું કોઈ કહેતો જ નહીં તાણ.
પણ તમે થોડી આમ સીધી રાખો કે ઓમ કરો પેલા પુષ્પાન ગોળી ઓ
પણ
એ આ તો અહીં પાછું પુષ્પા આવી દે તારે.
તમે કઈ ઓમ તળાઈને જતા હોય ઓમ કરી.
તેને નાનપણમાં એ સ્ટાઇલ પડી જઈ છે. આ પેલો નારિયેળ જેવો થઈ ગયો માથું તારનો.
ખોળિયા હું ગમે જેવું હેડું એ મારી ભૂલ છે. તમારે જે કહેવાનું કહી દો ને પછી હું બહાર જાઉં છું, પાછો વડનગર જવું છે મારે.
એ પાછો
હવે વડનગરની ચો વાત કરો છો, હવે હેડવાન.
હા સરપંચ, અલે યાર હાલ તો જઈને આજુ પાણી તો પીઓ.
અલ્યા મારા દાડામાં 10 વખત વડનગર જાઉં ના વડનગર જાઉં પછી તારે હું ચિંતા કે
ના તો એકણ આવશે તો એકણ બધું બિસ્તરા પણ જતા રહો એકણ.
ખોળિયા કોક કહી દે મારે નહીં બને નક પછી.
પણ સરપંચ તમે તો બાર બહાર ઓઢા છો એટલે તમે તો પડી રહો તોય ચાલે.
હે હોટા વાત ના કરવાની પછી શું કીધું લ્યા હોટા ઘડી ઘડી આ ખોટું ક્યાં છે?
ચાલ કે આવતું
તમે યાર એકણ રહેતા તો હને ગમો યાર.
હવે જે વાત કરવાની કરતા હેડવાન કરો.
Jemma બંધ શક ના કેસ કરી દઉં જાય.
હે હે ઓમે ઓમે અલ્યા હું હજી ચો કીધું છે આવું કે નહીં આવું છું.
ઓ વાત
એમ તો બીવાય છે પાછો બીવાય.
વાત નાખે તે કેસ ને ઓવર ભલ ભલા ફાફડી જાય ઓવર.
અરે જે આપણે જમણવાર ચાલુ કરી હેડો.
એટલે પછી શું કર્યું છે આયોજનમાં મન કયો ને ખાલી
કોઈ વધારે રાખ્યું નહીં. બટાકાનું શાક છે અને ડુંગળી અને બાજરીનો રોટલો.
આવું ખરો પણ હું ખાવા નહીં બેવ પાછો.
ચાલ
મારી આબરૂ જાય બટાકો શાક હું ક્યારે ખાતો નહીં.
અરે આ બધું બનાવ્યું છે, આ તો બોલે છે એમને.
હે દોઢું કરવા બોલી છે તાર
તા તમે ખબર તો હતા.
દાળ ભાત શાક પૂરીઓ મોહનથાળ ભજીયો પછી ગાજરનો હલવો બધું બનાવ્યું છે. હેડો
તે તું તો એક વખત તો ખાઈ આવી છે પાછો.
એ તો ચાખવા ગયો તો પણ
કાંઈ ની મને તારી તો ખબર. એ હેડવાન કરા પાછું તો ઠેલું ફેદસ મારું. એ હેડવાન કર.
હા હેડો.
અને રાતે 3 વાગે ડીજે રાખ્યું છે.
એ રાતે 3 વાગે નહીં પૈસા જોઈને ખૂટીને તો હાલું છું. 5 વાગે ડીજે મેલ દે આવે જેટલો જોવે એટલો ડીજે ખવાઈ દે તે તાર.
પણ તમે ઓવર સીધી રાખીને જો પુષ્પ
અલા મારા કાયમિકની ડોળ આવી જ છે, ઓળ આવે છે.
ઓમ કઈ પુષ્પા કોઈ ના.
હાલે હાલો.
હેડો.
ખોલી હારું મને હું આવે છે કે. અરે તું જેવી પેલા હિન્દી પિક્ચર ની એક્શન તેરી ઝલક સર પે આવજે.
તમોન તો આવું જ આવે છે રોજ. તમે પુષ્પા ના બની જતા, હેડવાન કરો આમ.
અલ્યા ખોળા મારા મૂડ આવી ગયો, કારણ કે ભાઈનો રાખ્યો ને એટલે પાછી એક એક્શન તું મારી દેજે.
પુષ્પા તો મેળતો તો.
જે જડતો તો પણ હેડ. હા
તે આ પગે કોઈ વાગ્યું શકું?
હેડો આવી. લે કશું વાજુ નહીં, લ્યો આ તો ઘોડા જેવો છું.
આ તો ખોળિયો ગયડો થયો ને ભાઈ, તો એક્શન હજી તો નહીં ગઈ.
હા, આમ ઢચું કાકા છે એટલે કઉ છું.
અલ્યા ઢચુકા નાખે પેલું પુષ્પા પિક્ચર નતું આવ્યું.
અલે પિક્ચર જોઈ નહીં હતી, હેડવાન કરજે. તાર મોહનથાળ પેલો પૂછ્યો તો સર.
હેડવાન કરો બસ.
હાલે આજે જલ્દી હેડો.